હાય બેટા, હાલી હાલી થાકી રહ્યા હાવ.
બાપા, મને રાગે નથી.
બેટા, દવા લઈને આયા તોય તને રાગે નથી?
અહીં પેટ આમ દાબો દાબો રહે.
ઘઉંનો લોટ બટા ખાઈ ગયો છે એટલે પેટ દાબો દાબો રહે છે.
બાપા, ઘઉંનો લોટ નતો ખાધો, કાસા રોટલા તમે ખરો ને એટલે પેટમાં દાબો દાબો રહે.
તો બટા, કાલથી રોટલા તું બનાવજે. હાલ ઘરે.
એક આ ગાડી હેમી કરવાની છે, એક આ રિક્ષા હેમી કરવાની છે. મારા બાપા પૈસા મને આપતા નથી. આના બે ટાયર કોણ લઈ ગયું છે? લગભગ નવા નખાવા પડશે. આમ શેટો રમ, આ ઘણી જગ્યા છે.
હું લેવા મારા આ જ રમવું છે.
હું રમતો હોય ને તાર રમવા નહીં આવવાનું.
આવું જ છે, જા કાર્યા. આ તાર બાપે હજી ભાગ ન પાડી દીધા બધાને.
તું બા ફોણીએ નો જતા એમ કહું હું, તું હાર તો કેમ નથી? હાલ ગયો જામ.
એ તું મારી સાયકલ ભાંગી નાખી.
બાપા.
મારી લખી કાર્યા.
રે બાપા, એટલે કહી દેવું.
આ કહી દીજે.
તું મોહણી આમ શેટો રમને.
આ જ રમવું છે.
નકર કહું હમણાં બમુડિયા ને બમુડિયા મારવાનો.
આ જ રમીશ હું, તાર તારી કરી લે જા.
આમ યો જાતો. મારી રિક્ષાને ધક્કો દઈ દીધો. આટ લઈ ગયો કૂતરો મારે બે ટાયર. હમણાં બાપા આવે એટલે બાપાને કહી જ દેવું છે.
કાર્યો કેવો હે, અહીંયા રમતો તો રમવા નો દીધો, બાજવા મીડ્યો, બાજકનો જ છે નકરો. આ હે બાપા હે. આ હે બાપા, સોડા લઈ લાવો, લઈ લઉં.
અલ્યા કૂતરા, પાડી દીધો મને, પાડી દીધો. હરવે સોડા છૂટકાઈને.
એ બાપા, ઓલો કાર્યો મારતો તો મને.
તને બધા મારશે, તારા લખણ એવા છે. હાલ આમ સોડાને ભાગ પાડી દઉં ત્રણેય ભાઈ.
આ કયો ગુલ્ફી આપે?
અહીંયા જઈને દેશે. હાલ. આસ બટા, હાલી હાલીને થાકી રહ્યા. મારા દીકરાને દવા લેવડાવવા ગયો તો ઓલો કાર્યો ક્યાં ગયો?
ઈ રમે જો આમ કણે.
બોલાવતા જા.
હું ને બોલો જવાનું, હું ને બોલતો જ નથી.
કોઈ દી પેઢીમાં બાપને નો હાર્યો. જા, મારો દીકરો એને બોલાવતા.
કડવાન બાપા બોલાવ.
માર ના હાવ જા.
આ તે વાંધો નહીં, એમ તાર ભાગની ગુલ્ફી ખાઈ જઈશું.
હા, માર ભાગની કોઈ ગુલ્ફી નો ખાવા દે.
તો પણ ખાઈ તો હાલ ને.
હાલ ધક્કો દે હાલ.
અરે હું કાંઈ ધક્કો દેવા નવરો નથી, તાર નોકર નથી. આને આમ છાનું માનું.
બાપા લાવો ને ગુલ્ફી ઓગળી જશે, ગુલ્ફી તોડીને ખાઈ જાઉં.
ના ઓલા અમને આવવા દે.
હું આવા દે, ઓગળી જાય પછી.
હા આયા હેઠા બે જાઓ. હાલે બેટા, તને ડાક્ટરે ના પાડી છે ઠંડુ ખાવાનું હો, ઓછી ખાઈ છે બેટા. હાલે હાલે મારે ખાવ ગુલ્ફી.
કેટલા વારી છે બાપા ગુલ્ફી?
10 વારી.
બાપા જો આ મારા બે ટાયર કાઢીને ને કેરા ખાઈ ગયો.
હા એ આમ તો પેલે ભૂખ જ છે, તું ગુલ્ફી ખાઈ લે હાલ.
બાપા મારે ગુલ્ફી ઓગળી ગયેલી આવી.
તો પી જા ને, હું પી જાઉં.
એને ખાવા દે, માંદો છે છોકરો.
પ્યોર કેરી.
તો આ પછી બેટા તારા બાપા ગુલ્ફી જેવી લાવે છે.
ભારે મારી ગુલ્ફી લાગે.
ભારે માલિક બેટા કાંઈ ગુલ્ફી છે નહીં, 10 રૂપિયા વાળી છે.
બાપા 10 રૂપિયા વસૂલ લેવ ગુલ્ફીના.
હા એ મારો દીકરો વસૂલ જ હોય ને. હાલો આ ઘોડો બોડો આમ નાખ, આ રિક્ષા બિક્ષા બધું હાલ.
આ બાપા તમે મારી રિક્ષા કા ફગાઈ દીધી?
એ બટા રમકડું હતું ને એટલે મેં ફેંકાઈ નાખ્યું હતું.
મને નવી લઈ દીજો રિક્ષા.
એ આ વખતે મેરામ નવી રિક્ષા લઈ દઈશ તને. હાલે બટા આ સોડા તારી, હાલે બટા આ સોડા તારી, હાલે બટા આ સોડા મારી. આ તો સોડા ભરીને રઘવાયો છો હે. એ તારી નથી, આના ભાગની હે. મંડી ગયો હો તે સોડા પીવા રાખી ખાલી શીશુ ઈન બાજુ.
માર ખાલી ન લેવી.
ખાલી સોડા કાંઈ નથી મેં તને આપી, ભરેલી સોડા આપી હતી. તારા ભાગની તું પી ગયો હું.
હું મારા ભાગની કાંઈ સોડા ને પીજો તો હું આ કાંઈ સોડા પી જઈશ.
એના ભાગની સોડા નો પીતો.
પી જ જાય ને.
ઓછી મારશો.
એ લગાડશો ગઈઢા માણાને આમ આગા બાસો, આગા બાસો, બાસો બાસો.
બાબા બાબા
તો નો કાર્ય ભર હમાતું હોય, નો હામો થતો હોય તો
તું માર જોડે કા લઈ જાય.
હાલે. તારા પૈસા બે સોડા આવી, એક મારી સોડા હતી. તું સોનટો થઈ ગયો આમ હારે રે રે. હાલે આ બે સોડા તારે, આ બે તારી, આ બે મારી, આ ત્રણ સોડા તારી, આ ત્રણ તારી, આ ત્રણ તારી.
બાપા અહીં માર નથી લેવી.
તો બાપા એ ભાગની સોડા મને દઈ દો.
હા બાપા મારા ભાગની ઓલા ન છોડાવતા, તમે લઈ લીધો.
એ હો મારો દીકરો જા તું. આ ચાર સોડા તારી,
તાર મોટારો કેવો હે કે બાપા તમે લઈ લેજો, એક નો આપતા એમ કઈ ગયો.
આ બે બાપ દીકરો એવા જ છે.
હા
આ પાંચ સોડા તારી, અહીંયાનો હાથ માર. આ પાંચ સોડા તારી, આ પાંચ સોડા મારી, આ છ સોડા તારી, આ છ સોડા મારી. મૂક દે, આંખ નો લે.
આ શેલી ત્રણ વધી હે ને, આ તારી માની ને મારા ને ઓલી ખારું ને ત્રણેયની.
એમ નો હાલે બાબા.
એ હાલે જા, નહીં ધરાયા ભૂખલો. જા હાલ તું જાઓ. હા, અહીંથી નો ચોરી કર, લઈ લે જા ઓલા પાસે જા.
આ મારી તમે ગાલે મારી જોડે લાવો તમે લે.
એ હાલે હાલે જા.
ત્રણ હતી.
એ હાલે ભાઈ જા, વેતો પડ જા જા.
તમારા જોડે એ લઈ ગયો, મારી કા લઈ લો તમે.
હવે ચેક જાય છે એટલે ખાવાનું નહીં લાવવું. વયો જાય એટલી સોડા લઈને.
વરાન વરાન વૈલે દી એકદમ લાવો હતા કહી દીધું.
હા, મારા છોકરાને પૂછ્યા એટલું એને મળતું.
હાલો પી જાઓ.
ખાલી સોડાને શીશી આપી અધૂરિયા જીવનો. દેતો પૈને દેતો ને પગ પગ હમણાં ભાંગી લેખી પડ્યો હોય છે ખાટલામાં.
આ ખોલ દો તો મને.
જા વયો જા. હા, વેતો અહીંથી.
ઓલા રિક્ષા પૈસા લાવ, રિક્ષા લેવા જાવું.
મારી પાસે એક રૂપિયો નથી. જા ઓલા દવાખાને લઈને ગયો ત્યાં બધું વાપરીને આવ્યો. છોકરું કંઈક મારા જેનું એવું ગુડાણું હે ને, મારા ભાગની બે સોડા લઈ ગયું. એ કાંઈ ગયો રહ્યો, એ પહેલેથી જ ભૂખ લાગી ગયો.